જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્રમાં. આજે આપણે વિડીયોની અંદર ખાસ લઈને આવ્યા છીએ કે આપણે સાહ વગરની વાવણી કરવી હોય તો આપણે હાથીની અંદર ઈંધામણું કેવી રીતે સેટિંગ કરવું અને કઈ જાળીએ કેવી રીતે સેટ કરવું તે હું તમને આજે વિડીયોની અંદર પૂરી માહિતી આપીશ. અને મિત્રો, વીડિયો જોવાનું ચૂકશો નહીં. વીડિયો ખેડૂતલક્ષી વીડિયો છે, તો તમે વિડીયોને પૂરો જોજો. અને જે મિત્રો અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરજો, જેથી બધા જ ખેડૂત મિત્રો સુધી આ વીડિયો પહોંચી શકે. તો હાલો, હું તમને વિગતસર પૂરી માહિતી આપું કે આપણે સાહ વગરની વાવણી કરવી હોય તો આપણે ઈંધામણું કેવી રીતે સેટ કરી લેવું જોઈએ.
વાવેતર કરવું હોય તો ઈંધામણું સેટ કરવામાં એક બહુ મોટો પ્રોબ્લેમ આવે ખેડૂતોને, અને મને એના વિશે કોમેન્ટ આવતી કે તમે ઈંધામણું છે એ કેવી રીતે રાખવું અને 28ની જારીએ કેટલા ઈંચે ઈંધામણું આવે ને 26ની જારીએ કેટલાનું આવે, 24ની જારીએ કેટલાનું ઈંધામણું રાખવું જોઈએ. તો એવી કોમેન્ટો આવતી, તો તમે કે એના વીડિયો બનાવો. પણ હું તમને કોઈ એક ચોક્કસ જારીનું છે ઈંધામણું કહી દઉં કે ભાઈ આ જારીએ તમારે 3 દાંતે છે 28ની જારીએ વાવવું હોય તો એટલા ઈંચે તમારે ઈંધામણું છે રાખવું પડે, તો તમને એટલું કંઈ કામ નહીં આવે. પણ હું તમને આ વિડીયોમાં છે એક એવી ટ્રીક સમજાવવાનો છું કે જેનાથી તમે આ એક વીડિયો જોઈ લેશો એટલે કોઈ પણ છે જારીનું તમે ઈંધામણું છે આરામથી માત્ર 2 મિનિટમાં છે તમે સેટ કરી શકો. અને બીજું એ કે તમારે કોઈ પણ જારી હોય અને કોઈ પણ દાતા હોય કે 3 દાંતે હોય કે 4 દાંતે હોય કે પછી 20ની જારીએ વાવેતર હોય કે 24ની જારીએ, 26ની જારીએ, 28ની જારીએ, કોઈ પણ તમારે સીધું વાવેતર કરવું હોય ઈંધામણે તો કેવી રીતે કરવું એના વિશે આપણે હું તમને સમજાવવાનું છું. અને એક ખાલી તમારે એક નાનું એવું તમારે ફોર્મ્યુલા યાદ રાખવાનું છે અને એ જો તમે સમજી ગયા એટલે તમે માત્ર 2 મિનિટમાં છે ઈંધામણું સેટ કરી શકો. અને આપણે એકવાર તમે ઈંધામણું સેટ કરી દો એટલે એમાં પછી એક અડધા ઇંચનો પણ કાંઈ ફેરફાર કંઈ કરવાનો રહેશે નહીં. અને તો અત્યારે તમે જોઈ શકો છો કે આપણે અત્યારે ઓરણી છે આપણે ફિટ કરતા હતા, પણ આ બધું એમાં ફિટ કરીને બતાવું તો તમને હરખું સમજાશે નહીં. અત્યારે તમે જોઈ શકો છો કે હું તમને એક એક્ઝામ્પલ તરીકે છે આ લોઢિયામાં હું તમને સમજાવવાનો છું. તો અત્યારે તમે જોઈ શકો છો કે આપણા રાપના દાઢા છે એમણે 48 એટલે કે 24ની જારીએ 3 દાઢા ફિટ કરેલા છે. તો માનો કે તમારે 24ની જારીએ છે ડાયરેક્ટ ઈંધામણે વાવવું હોય વગર સાહે, તો હું તમને ખાલી એક્ઝામ્પલ આપું છું, તમે પછી તમે કોઈ પણ જારીમાં છે આ એક્ઝામ્પલ તમે સમજી ગયા એટલે તમને આવડી જાય. તો અત્યારે તમે જોઈ શકો છો કે આપણા આ જે પાટલો છે એ લાંબો પાટલો રાખેલો છે. આમ તો આપણે ઈંધામણે વાવતા નથી, પણ અને ઈંધામણે આપણે વાવવું હોય તો આમાં જે ઈંધામણા આપણે જે ઘણા આમાં અલગ અલગ સિસ્ટમ આવતી હોય કે અહીંયા ઘણા છે આવી રીતે લોઢિયો છે આપણો, આ પાટલો એ લાંબો ન હોય તો આવી રીતે બટકા કરીને જે ઓલી આપણે કોષ આવે છે એ કોષના છે આવી રીતે ઈંધામણા રાખતા હોય. પણ આપણે પાટલો લાંબો છે એટલે 48 એટલે 24ની જારી સુધીમાં ઈંધામણું છે આપણે આમાં ને આમાં બધું થઈ જાય છે. એટલે અલગથી આપણે કાંઈ આમાં કાંઈ કરવું નથી પડતું એક્સ્ટ્રા. અને આપણે ઈંધામણાના દાઢા છે, તમે જોઈ શકો છો આવી રીતના છે. તો કેવી રીતે આમાં કરવું એ હું તમને સમજાવવાનો છું. તો અત્યારે તમે જોઈ શકો છો કે આપણા 24ની જારીએ છે એ કરેલું છે, બરોબર. તો હવે આમાં આપણે માનો કે હવે આવી રીતનું તમે સમજી લ્યો કે આપણે હવે આવી રીતે વાવેતર અહીંથી સીધું કરવાનું છે. તો પ્રોબ્લેમ ક્યાં આવે છે કે આપણે વાવેતર કરવું છે તો આપણે એવી રીતે ઈંધામણું સેટ કરવાનું છે કે પાછા આપણે જે આવી રીતે આમ જઈએ અને પાછા જે આવીએ ઉથલમાં, તો જે આપણું આગળનું ટ્રેક્ટરનું વ્હીલ છે એ ઈંધામણીની લીટી ઉપર આવવું જોઈએ, જેનાથી આ જારી પણ આપણો જે દાતાની છે એ પરફેક્ટ આવવી જોઈએ અને હાકડા પોરું પણ ન થવું જોઈએ. તો એવી રીતે આપણે ઈંધામણું વાવેતરમાં સેટ કરવાનું હોય છે. તો આમાં જનરલી છે બધાને પ્રોબ્લેમ શું આવતો હોય કે આવી રીતે આપણે ગયા હોય પછી પાછું વ્હીલનું સેટિંગ કરી અને એકાદી બે ઉથલમાં છે એ આમ તેમ થોડું ઘણું ઈંધામણું છે એને આમ તેમ રેવલ કરવું પડે છે, કારણ કે હાકડા પોરું જારી થતી હોય એટલે. પણ હું તમે આ જે ટ્રીક બતાવો છું એ 2 મિનિટમાં તમે આ ફોર્મ્યુલા છે સમજી ગયા, એટલે તમારે 1 ઇંચનો પણ એમાં ફેરફાર રહેવાનો નથી. તો અત્યારે હવે શું કરવાનું છે હું તમને સમજાવી દઉં. તો માનો કે તમારે 24ની જારીએ છે એ વાવેતર કરવાનું છે અને ઈંધામણું સેટ કરો ને આવી રીતે આપણે વાવવું છે. એટલે હવે પહેલાં તમારે એક શું કરી લેવાનું હોય કે તમારે એક મેજર ટેપ લઈને અને આજે તમારી પાસે કોઈ પણ ટ્રેક્ટર હોય, એવું નહીં કે આ ટ્રેક્ટર હોય, તમારે કોઈ પણ ટ્રેક્ટર હોય એમાં તમારે જે ઓરણી ફિટ કરેલી છે તો એમાં તમારે જે આ જે તમારે ટાયર છે એ ટાયર કેટલા ઈંચે છે એ તમારે માપી લેવાનું હોય અને પરફેક્ટ હોવું જોઈએ. અને એ જે પણ ઈંચે હોય તો એ આપણે માપી લઈએ પહેલાં. તો હું તમને માપીને બતાવું આ. તો અત્યારે આ પહેલેથી જ મને ખબર છે કે આપણા 38 ઈંચે છે આ છે, તોય હું તમને છતાં એકવાર છે આ માપીને. તો અત્યારે તમે જોઈ શકો છો કે આપણે રાખી દીધું અહીંયા અને આ આપણે 38 ઈંચ છે એ થાય છે. અત્યારે થોડુંક છે આપણે સ્ટેરિંગ ત્રાસું છે એટલે બરોબર ખબર નહીં પડે, પણ 38 ઈંચે છે આપણે રાખેલું છે. અને એક બીજું કે તમે જ્યારે પણ માપો ત્યારે સ્ટેરિંગ છે થોડુંક સીધું રાખવું, એટલે આપણા જે ટ્રેક્ટરના વ્હીલ છે એ 38 ઈંચે રાખેલા છે, બરોબર. તો આપણે એક તમારે શું કરવાનું કે આવી રીતે પહેલાં આગળના વ્હીલ છે એ તમારે જે પણ તમારી પાસે ટ્રેક્ટર હોય, મોટું ટ્રેક્ટર હોય તો ભલે, નાનું ટ્રેક્ટર હોય તો ભલે, તમારે માપી લેવાના છે. તો આપણે 38 ઇંચ થયું છે તો એનું આપણે અડધું કરી નાખવાનું છે. એટલે તમારે જે ટ્રેક્ટરમાં જે જારી આવતી હોય, મોટું ટ્રેક્ટર હોય તો 52 ઇંચ હોય તો તમારે એનું અડધું કરી નાખવાનું, એટલે કે આપણે 38 છે તો આપણે 19 ઇંચ કરી નાખવાનું છે. તો તમારે મોટું ટ્રેક્ટર હોય ને 52 ઇંચ આવે તો તમારે એનું 26 કરી નાખવાનું. એટલે ટૂંકમાં હું કહેવાનો મતલબ એ છે કે જે પણ તમારે એ ટાયર છે એ તમારે જેટલા ઇંચ આવે એનું અડધું કરી નાખવાનું, બરોબર. તો તમારે એક યાદ રાખવાનું કે આપણે અત્યારે 38 ઇંચ થયું છે તો 19 ઇંચ આપણે એનું અડધું કરીને આપણે રાખી દેવાનું છે. હવે તમારે બીજું કામ શું કરવાનું એ હું તમને કહું. હવે જે તમે ઓરણીમાં જે પણ દાંતા ફિટ કરેલા છે, 3 ફીટ કરેલા છે કે 4 ફીટ કરેલા, તો તમારે અહીંથી જે સેન્ટર હોય આપણે પાટલાનું સેન્ટર, તો ત્યાંથી તમારે જોઈ લેવાનું કે આપણો પાટલામાં ઓરણીનો છેલ્લો દાંતો કયો છે. પછી તમારે 4 દાંતે હોય તો ભલે ને 3 દાંતે હોય, તો અત્યારે આપણા 3 દાંતે છે, બરોબર. તો અહીંથી સેન્ટરેથી આપણે છેલ્લો દાંતો છે આ જ ગણાય, કારણ કે 3 જ દાંતા છે એટલે. તો અહીં સુધીનું આપણે માપ માપી લેવાનું છે, બરોબર. તો અત્યારે આ માપ તમે જોઈ શકો છો કે આપણે ચોખ્ખું જ છે કે 24ની જારીએ ફિટ કરેલું હોય તો 24 ઈંચ જ થાય. તો આપણે 24 ઈંચ ગણી લઈએ. જો તમારે અહીંયા 4 દાંતે હોય તો તમે સેન્ટરેથી માપો તો તમારે 28ની જારીએ 4 દાંતે મોટા ટ્રેક્ટરમાં હોય તો અહીંથી તમે માપો તો આ બાજુ છે એક 28નું પાટલું આખું આવશે અને એક 28નું અડધું આવશે, એટલે કે 28 પ્લસ 14 થશે. તો એવી રીતે છે તમારે બીજું કાંઈ નથી કરવાનું કે સેન્ટરથી તમારે માપી લેવાનું જે છેલ્લા દાંતા સુધી. તો આપણે 24 ઈંચ થયું છે, બરોબર. તો હવે તમારે શું કરવાનું હોય કે જે તમારે ઈંચ આવે એમાં તમારે જેટલાની જારીએ વાવેતર કરેલું હોય, માનો કે તમે 20ની જારીએ કરેલું હોય કે જે તમારી જારી હોય દાંતાની, એ ફરીથી તમારે એમાં એડ કરી નાખવાની. એટલે કે આપણે 24ની જારીએ એડ વાવેતર કરેલું વાવવાનું છે, બરોબર. તો આપણે અત્યારે આપણા સેન્ટરથી માપ્યું તો આપણે છેલ્લો દાંતો 24 ઇંચે આવ્યો. તો હવે એમાં તમારે પ્લસ બીજા 24 કરી નાખવાના, એક જારી તમારે એડ કરી નાખવાની. તમે એકવાર છે સમજી લેજો હરખું કે હું શું કહેવા માગું છું કે જે પણ તમારે સેન્ટરથી જે છેલ્લો દાંતો આવે, જે ઇંચ આવે, એમાં તમારે પ્લસ કરીને તમારે જે પણ જારીએ વાવેતર કરવાનું હોય એ તમારે જારી એડ કરી નાખવાની. એટલે આપણે 24 ઇંચ થયું હતું આ, અને એને પ્લસ તમારે જારી એડ કરવાની, એટલે કે 48 ઇંચ થઈ ગયું છે, બરોબર. તો તમારે 48 ઇંચ જે તમારે આવ્યું તો તમારે જે પણ જારીમાં આવે એ તમારે સરવાળો કરી નાખવાનો, બરોબર. એટલે આપણે 48 ઇંચ આવેલું છે. તો હવે તમારે શું કરવાનું છે કે 48 ઇંચ આપણે જે થયું એમાં તમારે જે તમારા આગળના ટાયર છે આપણે અડધું પહેલાં કરેલું છે કે આપણે 19 ઇંચ થયું છે, બરોબર. તો તમારે જે પણ થતું હોય તો તમારે આ 48 ઇંચમાંથી માઇનસ છે આપણે 19 કરી નાખવાના, એટલે આગળ જે આપણે સેન્ટરથી અડધું મળેલું હતું એ કરી નાખવાનું. એટલે આપણે 48માંથી છે તમે 19 બાદ કરો તો 19 બાદ કરો એટલે 48માંથી 10 બાદ કરીએ એટલે 38, અને 38માંથી તમે 9 બાદ કરો એટલે કે તમારે 29 ઇંચ છે આપણે આમાં આવે છે, બરોબર. તો આવી રીતનું આપણે માપ કરેલું છે. તમે એકવાર વિડીયો છે ફરીથી જોઈ લેજો, તમને ના સમજાય તો, કે આપણે કેવી રીતે હું શું કહેવા માગું છું. તો અત્યારે આપણે કેવી રીતનું આવ્યું કે 29 ઇંચ આવ્યું છે. તો તમારે હવે શું કરવાનું છે કે જે તમારો છેલ્લો દાંતો હોય ત્યાંથી તમારે ઈંધામણું 29 ઇંચે આવે છે, સોરી 29 ઇંચે તમારે ઈંધામણું આવે છે. તો અત્યારે આપણે જોઈ લઈએ કે આપણું 29 ઇંચ ક્યાં થાય છે. તો આપણે છેલ્લો દાંતો આ છે, તો ત્યાંથી આપણે માપ્યું, બરોબર.
તો 29 તમે આ જોઈ શકો કે આપણે અત્યારે આ જે પાટલાનો છેલ્લો હોલ છે ત્યાં 29 ઈંચ થાય છે. તો અત્યારે આપણે જો 24ની જારીએ ત્રણ દાંતે વાવેતર કરવું હોય આ ટ્રેક્ટરમાં ઈંધામણે, તો આ આપણે 29 ઇંચે ઈંધામણું આપણે આવે છે, બરોબર. તો અત્યારે તમે જોયું કે આ જે આપણે માપ લીધું એ કોઈ પણ ટ્રેક્ટર હાંક્યા વગર ખાલી કેલ્ક્યુલેશનથી જે આપણે ઈંધામણું સેટ કરી નાખ્યું છે. હવે હું તમને બંને બાજુ છે ઈંધામણા સેટ કરી અને એક તમને થોડુંક છે ચલાવીને આમ બતાવું, નાની કે આમ થોડીક ઉથલ કેવી રીતે થાય છે. આપણે વધારે તો નહીં કરશું, કારણ કે આપણે અત્યારે આમાં તમે જોઈ શકો છો કે આપણે સાહ નાખી દીધા છે. અને બને તો હે તમારે એક ખાસ ધ્યાન રાખવું કે સાહ નાખેલ નાખી જ દેવા, ઈંધામણે ક્યારે કોઈ દી વાવવું ન જોઈએ. ખાસ કરીને માંડવી કે એવા પાક છે તમારે ઈંધામણે કોઈ દી વાવવા ના જોઈએ. પણ જો કોઈને વાવવાના થાય તો તમે આ ટ્રીક છે એ વાપરી શકો છો. તો આપણે હવે પહેલાં બે બાજુ છે ઈંધામણા સેટ કરી દઈએ અત્યારે આ દાઢા છે, અને એ પણ દાઢા છે આપણે અહીંયા ફિટ કરવાના છીએ, બરોબર. એનું કારણ છે કે આગળ રાખશું તો માનો કે આપણે છે ઈંધામણા થોડાક વધારે બેસે છે, તો આપણે ટોપલીને જરાક સેવી કરી નાખીએ એટલે ઈંધામણા ઓછા બેસે છે ને પાછળના દાંતા વધારે બેસી જાય. તો પહેલાં હું છે તમને આપણે ઈંધામણા ફિટ કરીને પછી હું તમને હાકીને બતાવું. તો અત્યારે તમે જોઈ શકો છો કે આપણે ઈંધામણા છે એ ફિટ કરી દીધા છે બંને બાજુ. આપણે 29 ઇંચે છે માપ આવેલું હતું, બરોબર. એટલે આપણે ઈંધામણા બરોબર બે બાજુ છે 29 ઇંચે ફિટ કરી દીધા છે. હવે હું તમને છે એ થોડુંક આવી રીતે આમ પહેલાં આપણે એક નાળાવા છે હાંકશું અને ત્યાંથી ફરીથી પાછું આપણે વારી અને જે આપણું ટ્રેક્ટરનું વ્હીલ છે એ આમાં હાંકવાના છીએ. એટલે આપને ખબર પડી જાય કે 24ની જારી આપણે માપી લેશું કે 24ની જારી થાય છે કે નથી થતી. તો હવે હું તમને હે ચાલુ કરીને પછી બતાવું. તો અત્યારે તમે જોઈ શકો છો કે અત્યારે આપણે તમે માની લ્યો કે આપણા ત્રણ દાંતે હે વાવેતર થાય છે, બરોબર. અને આ આપણું ઈંધામણું અત્યારે આ લીટી છે અત્યારે થાય છે, તમે જોઈ શકો છો આવી રીતે વાવેતર થાય છે. એ તમારે એક દાંતો છે આવી રીતે ગણી લેવાનો છે. હવે આપણે થોડુંક આમ હાકી અને પાછું ફરીથી આપણે જે આ બાજુનું આપણે વ્હીલ આવે છે એ આની માથે હાંકશું. પછી જે આપણે અહીંયા દાંતો મળે છે એ જોઈ લઈએ કે 24ની જારીએ થાય છે કે નહીં. એક થોડોક કદાચ ફેર રહે, કારણ કે જે આ ઈંધામણું છે એ થોડું ઘણું ત્રાસું વાંસું હોય તો તમારે એકાદો અડધા ઇંચનો માઇનર ફેર રહે કે આપણે વ્હીલ બરોબર છે એ માથે ના આવ્યું હોય તો પણ એ ફેર છે એ રહી શકે છે. તો અત્યારે તમે જોઈ શકો છો કે આવી રીતે હે આપણે વાવેલું છે, થોડાક છે વાંકા ચાન્સ થયા છે, પણ આપણે કંઈ અત્યારે વાવેતર કરવાનું નથી. હવે આપણે પાછું વારી અને જોઈ લઈએ કે અહીંયા વ્હીલ અત્યારે આવે છે, તો જોઈએ કે આપણે 24ની જારી આપણે અહીંયા થાય છે કે નહીં. તો આપણે ખાલી કેલ્ક્યુલેશન કરીને માપેલું છે અને આવી રીતે તમે કોઈ પણ જારીનું છે એ માપી શકો છો. તો આપણે જોઈએ કે આપણા પરફેક્ટ માપ આવે છે કે નથી આવતું.
અને જો આ પરફેક્ટ માપ આવી ગયું તો તમે કોઈ પણ જારીનું છે આવી રીતે સેટિંગ કરી શકો છો. અને બીજું એ કે જો કોઈ ભાઈને હે સમજાતું ન હોય અને કોઈને વાવેતર કરવાનું હોય તો મને કોમેન્ટમાં તમે ખાલી હે ને ત્રણ વસ્તુ કહી દેજો, એટલે હું તમને ઈંધામણું હે એનું માપ કેટલું આવે ને હું તમને કહી દઈ. એક તો તમારે ટ્રેક્ટરના આગળના વ્હીલનું સાઈઝ કે કેટલા પહોળાઈ છે એ, બરોબર, અને પાછળ તમારે કેટલાની જારીએ વાવેતર કરવાનું છે અને કેટલે દાંતે કરવાનું છે, એ ખાલી ત્રણ વસ્તુ મને તમે કહી દેશો એટલે હું તમને કોમેન્ટમાં છે એ પાછો રિપ્લાય આપી દઈ કે તમારે એટલાની જારીએ તમે વાવવું હોય તો તમારે એટલું હે એ આવે. હવે તમે આ જોઈ શકો છો કે સેન્ટરમાં છે અત્યારે આવે છે, બરોબર. તો પેલા હે એકવાર તમે થોડુંક રિવર્સ લઈ લ્યો અને પછી મેળ પાછો કરી લ્યો. આપણે હે પરફેક્ટ જ અહીંયા હે પાછું મૂકી દઈએ. આ આપણો લીટો હતો, બરોબર, આ લીટી હે એના ઉપર આપણે હાંકવાનું છે. હવે આ હે ને ટાયર ઉપર હે આની માથે હાંકે જાય એટલે આપણે પાછું ખબર છે એ પડી જાય. અને તમે મોટું કે નાનું કોઈ પણ ટ્રેક્ટરમાં હે તમે આ આવી રીતે માપ છે એ કાઢી શકો છો. અને બીજું એ કે આપણે જે આ બાજુનું ઈંધામણું છે એ પણ આપણે જારીમાં નથી આવવાનું. એ તમે જોઈ શકો છો કે આપણે દાંતો છે એ થોડોક બદલી ગયો છે અને અત્યારે આની ઉપર હાલે છે, બરોબર. તો હવે જોઈએ કે આપણે આ 24ની જારી થાય છે કે નથી થતી. પેલા આપણે ટ્રેક્ટર છે હાંકી લઈએ આખું, અહીંયા જ જોજો. આ તમે જોઈ શકો છો કે આપણે આની માથે જ હાંકીએ છીએ, બરોબર, સેન્ટરમાં. થોડું ઘણું હે આપણે અત્યારે આમ તેમ થતું હોય ડ્રાઈવરને કારણે, પણ જો તમને થોડુંક ઈંધામણે હે હરખું હાંકતા તમે શીખી જાઓ. બસ હવે ઊભું રાખી દો. તો અત્યારે તમે જોઈ શકો છો કે આપણે આવી રીતે વાવેલ છે, થોડાક ત્રાંસા પાંગા આપણે થયા છે, બરોબર. પણ આપણે તો એ જોવાનું હોય કે જારી થાય છે કે નહીં, પછી તો એ તમારા ઉપર હોય કે તમે કેટલું સીધું હે વાવેતર કરી શકો છો. તો હવે હે આપણે માપટ્ટી લઈ અને માપીએ. જે આપણે આ છેલ્લો દાંતો આપણે હતો, બરોબર, અને હવે આ દાંતે છે એ અત્યારે તમે જોઈ શકો છો કે આપણે આ મુકાવ જે પાટલું કહીએ છીએ, જારીનું નથી આવતું, તો એ માપી લઈએ કે આપણે આ 24 ઈંચ થાય છે કે આપણે બે ત્રણ ઠેકાણે માપવાના છીએ. એનું કારણ છે કે આપણે વ્હીલ છે થોડું ઘણું આગળ પાછળ થયું હોય તો આપણે અંદાજ છે એ આવી જાય.
તો આ તમે જોઈ શકો છો કે આપણે હવે માપી લઈએ, બરોબર? તો આપણે અહીં સેન્ટરમાં રાખેલું છે અને ત્યાંથી આપણે જોઈએ તો આ તમે જોઈ શકો છો કે પરફેક્ટ આપણે છે એ 2 ઇંચ, આપણે 2 ફૂટ એટલે કે 24ની જારીએ છે આપણે આ પાટલું થઈ ગયેલું છે. એક ખાલી જરાક છે તમને માઇનોર ફેર દેખાશે. અત્યારે તમે જોઈ શકો છો કે થોડોક માઇનોર ફેર છે. એનું કારણ છે કે આપણે થોડું ઘણું વ્હીલ છે આમ તેમ થયું હોય હાંકવામાં, એટલે આ પ્રોબ્લેમ રહે. પણ કાયદેસર છે આપણે 24ની જારી થઈ છે. આપણે બીજે પણ એક ઠેકાણે માપી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા આપણે થોડુંક છે એ વધી ગયું હોય 1 ઇંચ. તો એનું કારણ છે કે આ થોડુંક વધારે વ્હીલ છે અંદર હાલી ગયું હોય. અને હવે આપણે એક અહીંયા પણ માપી લઈએ તો અહીંયા પરફેક્ટ છે આપણે 2 ઇંચ જેવું છે મળે, 2 ફૂટ જેવું, એટલે કે અહીંયા આપણું જારી છે એ પરફેક્ટ થાય છે. એટલે આપણે છે એ જારી તો આપણે પરફેક્ટ મળી જાય છે, પણ હાંકવામાં છે થોડું ઘણું આમ તેમ થયું છે, એના કારણે છે આપણે આ થોડુંક જારીમાં ફેરફાર રહેલો છે. બાકી છે તમે આવી રીતે જો માપો, આવી રીતે તમે મેં તમને જે સિસ્ટમ કીધી એ તમે એવી રીતે માપી લ્યો, એટલે તમારે પરફેક્ટ જારી છે કોઈ પણ જારીમાં તમારે ઈંધામણું છે મળી જશે. અને બીજું એ કે આપણા ઈંધામણું પણ થોડું ઘણું છે એ ત્રાસા બાંગું હોય તો એને કારણે પણ આ થઈ શકે છે, કારણ કે આ થોડોક દાઢો છે મને ત્રાસો દેખાય છે. તમે જોઈ શકો છો કે થોડોક અંદર છે, તો એના કારણે પણ થોડુંક આપણે. અને બીજું એ કે આપણે જે આ પાટલાના જે ડગરા ફિટ કરેલા છે એ પણ ખાલી આપણે ઉપરના બોલ્ટ જ મારેલા છે, એટલે લેવલ નથી કરેલું, નીચેના બોલ્ટ છે એ મારેલ નથી. આ છે અત્યારે ઉપર થઈ શકે છે, એટલે થોડુંક પણ એમાં પણ આપણે અડધા ઇંચનો ફેરફાર થયો હોય. પણ આવી રીતે છે તમે એક ટ્રાય કરજો, તમને 101% તમને જે ઈંધામણાનું છે માપ છે એ તમને મળી જશે. બાકી તમે જોઈ શકો છો કે આવી રીતનું છે ઈંધામણું આપણે સેટ કરી શકાય છે. તો વિડીયો છે તમને સારો લાગે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપો. ધન્યવાદ.